દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે આણંદ અને ખેડા લોકસભા ચૂંટણીના ઉમેદવારોના ચૂંટણી પ્રચાર અર્થે આણંદના વિદ્યાનગર ખાતે સભા સંબોધી હતી, જેમાં તેમણે કોંગ્રેસ અને કોંગ્રેસના યુવરાજને આડે હાથ લીધા હતા. મોદીએ સરદાર સાહેબની ભૂમિ પરથી કોંગ્રેસને ત્રણ ચેલેન્જ આપીને પડકાર ફેંક્યો હતો. કોંગ્રેસ અને તેના ચટ્ટીબટ્ટી દેશને લેખિતમાં ગેરંટી આપે કે સંવિધાન નહીં બદલે અને મુસલમાનોને આરક્ષણ ન આપે અને દેશના ભાગલા પાડવાનું કામ નહીં કરે. એટલું જ નહીં, એસસી, એસટી અને ઓબીસીનું આરક્ષણ પણ નહીં છીનવે. સાથે કહ્યું હતું કે દેશના જે રાજ્યોમાં કોંગ્રેસની સરકાર છે ત્યાં વોટ બેંકની ગંદી રાજનીતિ ન કરે અને ઓબીસીના કોટા ઓછા કરીને તેમાંથી મુસલમાનોને આરક્ષણ નહીં આપે તેવું ખુલ્લા મંચ પર તેમણે ચેલેન્જ આપી હતી. વિશાળ જનમેદનીની ઉપસ્થિતિમાં PM મોદીએ જણાવ્યું કે મારું એક જ સપનું છે કે વર્ષ 2047માં જ્યારે ભારતની આઝાદીના 100 વર્ષ થાય ત્યારે આપણું હિન્દુસ્તાન વિકસિત ભારત હોવું જોઈએ. વિકસિતનો મતલબ શું છે તે આણંદ ખેડાવાળાને સમજાવવું ન પડે. મોદીએ કોંગ્રેસ પર આકરા પ્રહારો કરતા કહ્યું કે કોંગ્રેસના 60 વર્ષના શાસનમાં ગ્રામીણ વિસ્તારમાં શૌચાલય ન હતા, પરંતુ મોદીએ 10 વર્ષમાં ગ્રામીણ વિસ્તારમાં 70% શૌચાલય, નલ સે જલ યોજના, 50 કરોડથી વધુ જનધન ખાતા શૂન્ય બેલેન્સથી ખોલાવ્યા છે. વડાપ્રધાન મોદીએ દેશને ગેરંટી આપી હતી અને કોંગ્રેસને ચેલેન્જ આપી હતી અને કહ્યું હતું કે જ્યાં સુધી મોદી છે ત્યાં સુધી દેશમાં એસસી, એસટી અને ઓબીસીની અનામત નહીં હટે. જ્યાં સુધી ભાજપ છે ત્યાં સુધી અનામતની રક્ષા થશે. કોંગ્રેસ દલિત, એસસી, એસટીનો હક છીનવવા માંગે છે. મોદી છે ત્યાં સુધી ધર્મના આધારે અનામતનો ખેલ નહીં થાય. બંધારણના આધારે મળેલા અનામતમાં છેડછાડ થશે નહીં. કોંગ્રેસના ઢંઢેરામાં મુસ્લિમ લીગની છાપ છે. કોંગ્રેસ સમાજમાં લડાઈ ઝઘડા કરાવે છે તેમ કહેતા PM મોદીએ પાકિસ્તાન પર પણ આકરા પ્રહાર કર્યા હતા. જે દેશમાં આતંક એક્સપોર્ટ કરતો હતો તે પાકિસ્તાનમાં આતંકના ટાયરનું પંચર થઈ ગયું છે. પાકિસ્તાનના હાથમાં એક સમયે બોમ્બ ગોળા હતા, આજે તેના હાથમાં ભીખનું કટોરું છે. સાથે ઇન્ડી ગઠબંધન પર પણ PM મોદીએ નિશાન તાકતા કહ્યું. PM મોદીએ નિશાન તાકતા કહ્યું કે ઇન્ડી ગઠબંધન એ વોટ જેહાદ કરોનો નારો આપીને લોકતંત્રનું અપમાન કર્યું છે. કોંગ્રેસે તેનો વિરોધ પણ કર્યો નથી. ઇન્ડી ગઠબંધનનો ઈરાદો બહુ જ ખતરનાક છે.